નમસ્કાર આપનું સ્વાગત છે આદિવાસી યુવા સમિતિ ગોગંબાની ટીમનું ગોપીપુરા નવરાત્રી ઉત્સવમાં સ્વાગત કરી સમિતિની કામગીરીને બિરદાવી પંચમહાલ જિલ્લાના હાલોલના ગોપીપુરા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત બીજા નોરતાના દિવસે ગોગંબા પંથક તેમજ પંચમહાલ જિલ્લામાં અન્યાય સામે અવાજ ઉઠાવનાર અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ આદિવાસી યુવા સમિતિ ગોગંબાની યુવા ટીમને આયોજક રામચંદ્ર બારિયા અને રતિલાલ બારિયા દ્વારા આમંત્રણ પાઠવામાં આવ્યું હતું તેમાં તેમનું માન રાખીને સમિતિના ડોક્ટર જયરામ રાઠવા અને તેમની આદિવાસી સમિતિની યુવા ટીમ ઉપસ્થિત રહી હતી જેમાં રામચંદ્ર બારિયા તેઓનું પુષ્પમાળા અને શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને આદિવાસી યુવા સમિતિની કામગીરીને બિરદાવી હતી અને તેમણે કહ્યું હતું કે અમે સમાજના કાર્યમાં આદિવાસી યુવા સમિતિની સાથે છીએ અને સાથે રહીશું તેવી વાત કરી હતી નરેશ રાઠવા મનોમંથન ન્યૂઝ ખોગંબા પણ આ યુવા સમિતિ ખુબ સારું કાર્ય ગોકંડાની અંદર કરી રહી છે અને લાખોની સંખ્યામાં યુવાનો પણ તેઓને સપોર્ટ કરી રહ્યા છે આવન આવવા પત આ યુવા સમિદ્ધિને સપોર્ટ કરજો અમારા જ્યાં સહેલોની જરૂર પડે ત્યાં અમે અધી રાતે સાહેબ તમારા મળ્યો છે ત્યાં બિલકુલ આ ગુપી આ રામ રહે તમારા છે અને તમે અમારા છો એમ આજે આ જાહેરમાં ગ્રામ પંચાયતના આટલા બધા નાગરિકો અતિ ખાતરી આપીએ છે કે આવાના હો તમે પ્રેમ અમારા પ્રત્યે રાખો ને અમે તમારા પ્રત્યે રાખીશું આપણે સૌ સાથે મળીને એક સારા સમાજ નું નિર્માણ કરીએ જે સમાજના અંદર વ્યસન દુસન કુસન આ બધું નીકળે અને કેમ કરીને આપણો સમાજ